હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food ચેનલમાં. તો આજે આપણે બનાવશું બટેટાવાળી મેગી. તો પહેલાં આપણે મેગી બાફવા મૂકશું. એના માટે એક મેગી છે, એને આપણે આમ તોડીને મૂકવાની છે. હવે આપણે એમાં પાણી નાખશું. એક ગ્લાસ જેટલું પાણી છે. હવે આપણે એને બાફવા મૂકી દેશું. હવે આપણે મેગીનો વઘાર કરશું. આપણે એક પેન લીધું છે, એમાં 2 ચમચી જેટલું ઓઇલ નાખીશું. તેલ થોડું ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં બટેટા નાખશું, ગાજર છે, તો બધું મિક્સ કરીને ધીમા તાપે આને પકાવવાનું છે. એક મરચું છે ઝીણું કાપેલું, ટમેટું છે, બધું એડ કરી બરાબર મિક્સ કરી લેશું. થોડુંક નિમક નાખવાનું છે આપણે, ચપટી જેટલી હળદર એડ કરીશું. બધું મિક્સ કરી બટેટા એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને ઢાંકીને પાકવા દેવાનું છે. તો આપણે મેગી ચેક કરી લેશું. તો આપણી મેગી એકદમ સરસ બફાઈ ગઈ છે, એ આપણે ગેસ બંધ કરી દેશું. હવે આપણે બટેટા ચેક કરી લેશું. 4થી 5 મિનિટ ઢાંકીને પકાવ્યા પછી આપણા બટેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલા કરશું. લાલ મરચું છે અડધી ચમચી. લાલ મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. આ આપણે મેગીનો મસાલો છે જે પેકેટમાં આવ્યો તો એ જ.
થોડો આપણે મેજિક મસાલો એડ કરીશું. બટેટાવાળી મેગીમાં આનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. એ આપણે અડધી ચમચી નાની જેટલો એડ કરવાનો છે આમાં. હવે આપણે મિક્સ કરી લેશું બધું બરાબર. હવે આપણે આ મેગી છે એ આમાં એડ કરી દેશું. હવે આપણે એમાં થોડી લીલી ધાણા એડ કરવાની છે. હવે આપણે આને ખાલી 2 મિનિટ માટે થવા દેશું ઢાંકણ ઢાંકીને. 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણી મેગી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. અમને થોડીક આવી સૂપવાળી હોય તો જ ભાવે છે, તમે એકદમ ડ્રાય પણ કરી શકો છો. તો હવે આપણે ગેસ બંધ કરીને મેગીને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. થોડી લીલી ધાણાથી આપણે ગાર્નિશ કરીશું. તો તૈયાર છે મિત્રો આપણી બટેટાવાળી મેગી. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. આ મેગી ખાશો તો જમવાનું પણ ભૂલી જશો. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે જરૂર બતાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી food એને સબસ્ક્રાઈબ કરી લેજો. તો thank you.